રાજકોટમાં સ્વચ્છ પીવાનું પાણી ન મળતા જનતાએ હોબાળો કર્યો છે. રાજકોટમાં ગંદુ દૂષિત પાણી આવતા જનતા નારાજ છે. રાજકોટ મહાનગરપાલિકાની કચેરીએ લોકોએ વિરોધ કર્યો છે. વોર્ડ નંબર અગિયારના શ્રી હરિ સોસાયટીમાં ગંદુ પાણી આવી રહ્યું છે. અનેક ફરિયાદો કર્યા છતાં કોઈ કામગીરી ન થઈ હોવાનો પણ આરોપ છે. ગંદુ પાણી બોટલમાં ભરી લોકો મનપા કચેરી રજૂઆત કરવા પહોંચ્યા. મહિલાઓએ રાજકોટ મનપા કચેરીએ હોબાળો પણ કર્યો છે. દિવ્યેશ અમારી સાથે જોડાય છે. દિવ્યેશ, કયા વોર્ડની આ ઘટના છે, શું પરિસ્થિતિ છે, કેમ હજુ ગંદુ પાણી આવી રહ્યું છે? દિવ્યેશ.
ચોક્કસ જનક, વાત કરવામાં આવે તો જે રાજકોટનો વોર્ડ નંબર અગિયાર છે કે ત્યાંની મહિલાઓ છે તે અત્યારે કોર્પોરેશન ખાતે આવી છે વિરોધ પ્રદર્શન કરવા માટે, કેમ કે છેલ્લા ઘણા દિવસથી આ વોર્ડમાં ગંદુ પાણી છે તે આવી રહ્યું છે. તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ગંદુ પાણી આવી રહ્યું છે. શું કહેશો બેન, છેલ્લા કેટલા સમયથી ગંદુ પાણી આવે છે?
છેલ્લા સાત આઠ મહિનાથી આવું ગંદુ જ પાણી આવ્યા કરે છે. આવું પાણી પીએ તો માંદા જ પડીએ ને ઓબ્વિયસલી. કેટલે ટાઈમથી આટલું ગંદુ પાણી આવે છે, આના લીધે અમારા આખા વિસ્તારમાં ઝાડા ઉલટી, ટાઇફોઇડ, ચિકનગુનિયા આવા આવા નવા નવા બીમારીઓ થયા રાખે છે.
હા,
તો અમારે શું કરવાનું? આવી રીતે માંદું પડ્યા રાખવાનું અમારે?
અને લગભગ બધાને પેટના.
ગંદા પાણી માટે રજૂઆત કરી છે ક્યારે?
હા, ઘણીવાર અમે ગંદા પાણીની રજૂઆત કરીએ છીએ, જોઈને વયા જાય છે, જોઈને વયા જાય છે. એના મતલબ એનું મતલબ શું કે જોઈ જોઈને વયું જવાનું? તમારા લોકોને આનું આનું કઈ નિરાકરણ કરવાનું કે નહીં?
શું કહેશો બેન, કેટલા સમયથી ગંદુ પાણી આવે છે?
આ છેલ્લા છ મહિનાથી આવી રીતે ગંદુ પાણી આવે છે અને આપણે ફોન કરી તો સાહેબને એ લોકો આવીને જોઈ જાય છે અથવા ફોનમાં એમ કહે છે કે હા, કાંઈ વાંધો નહીં, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, પણ કોઈ આવતું નથી. અને આ ડોરું પાણી એટલું નળ આવે ત્યારે એટલી દુર્ગંધ આવે છે કે આપણે ત્યાં પાસે નળી પાસે કે નળ પાસે ઊભા નથી રહી શકતા. હવે તો આ પાણી પીવા લાયક કેવી રીતે, આ પાણી પીવું કેવી રીતે એમ?
અંદાજે કેટલા ઘર આવેલા છે અને કેટલા સમયથી એવું ગંદુ પાણી આવે છે?
અમારે વોર્ડ નંબર અગિયાર આખો વિસ્તાર આવી જાય છે. અમારે ત્યાં આખો અમારે મવડી વિસ્તાર ત્યાં આવી જાય છે. હવે સોસાયટીના નામ તો કેટલાય છે, પણ એમ કે અમે ખાલી એટલું જ કહીએ છીએ, બધી જગ્યાએ આ જ પ્રોબ્લેમ છે. અને આ પાણીથી અમને બધાને સતત પેટનો દુખાવો તો કાયમી થઈ જ ગયો છે, કેમ કે આ ખરાબ પાણી છે, આ પીવા લાયક નથી. એટલે આનાથી પેટનો દુખાવો થઈ ગયો છે, શરદી ઉધરસ થઈ ગયા છે, બાળકોને ઝાડા ઉલટી થઈ ગયા છે. અને આ પાણી તમે બોટલ ખોલશો ને તો એટલી દુર્ગંધ આવે છે આ પાણીમાંથી, તો આ પાણી અમારે પીવું કેવી રીતે? એટલે અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે આનો અમારો પ્રોબ્લેમ સોલ્વ કરો. અને આ બીમાર છે અમારા વિસ્તારમાં જે બધા નાના બાળકો છે, મોટી ઉંમરના બાળકો છે, જે કોઈ હેરાન થાય છે, એટલે અમારો પ્રોબ્લેમ અમને સોલ્વ કરી દો એમ.
ચોક્કસ, ગંદુ પાણી પીવાથી પેટમાં દુખાવા જેવી અનેક પ્રકારની સમસ્યા થઈ છે. શું કહેશો બેન, છેલ્લા કેટલા સમયથી ગંદુ પાણી આવે છે?
છેલ્લા ગંદુ પાણી છ આઠ મહિનાથી આવે છે અને આ તો હજી થોડુંક સારું પાણી છે, આનાથી ગંદુ પાણી આવે છે.
અને કેટલી વખત અમે તો રજૂઆત પણ કરી છે, લેખિત દ્વારા કરી છે, મૌખિક દ્વારા કરી છે, પણ એનો કોઈ અમને સારો રિસ્પોન્સ નથી આપ્યો. એટલે અમારે જો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે, દસ દિવસમાં જો અમને આ પાણીનો સોલ્વ નહીં કરે તો અમે ગાંધીનગર જાશું.
બેન, અત્યાર સુધીમાં કોને કોને રજૂઆત છે તે કરવામાં આવી છે અને શું જવાબ આપવામાં આવે છે?
અત્યાર સુધી અમે વાઘેલા સાહેબને રજૂઆત કરી હતી, લેખિત દ્વારા કરી હતી, મૌખિક દ્વારા પણ કરી હતી. જેથી કાલે અમે એમને ફોન પણ કર્યો હતો, અમને સારો રિસ્પોન્સ ફોનમાં પણ સારો રિસ્પોન્સ નથી આપતા. એક દિવસ થાય, પાંચ દિવસ થાય, દસ દિવસ, તો આ તમારો રિસ્પોન્સ છે દેવાનો? આમ જનતા તમારી પાસે ન આવે તો કોણ આવે?
ગંદુ પાણી આવવાનું મુખ્ય કારણ શું કહેવામાં આવે છે?
ગંદુ પાણી મુખ્ય આવવાનું કારણ એ છે કે જે ગટરની લાઈન હોય છે એને પહેલા સોલ્વ કરો કે ક્યાંથી કનેક્શન ગટરના પાણીમાં ભેગું થાય છે મીઠા પાણીમાં, એ તમે પહેલા ચેક કરો. ખાલી ખાડા ખોદી ખોદીને વયા જાઓ એનાથી તમારે કાંઈ સોલ્વ થવાનો નથી. એટલે અમારી રજૂઆત ઈ જ છે સર.
ચોક્કસ, તો જે વોર્ડ નંબર અગિયારના જે સ્થાનિક મહિલાઓ છે તે અત્યારે કોર્પોરેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે આવી છે અને કોર્પોરેશનમાંથી બાહેંધરી આપવામાં આવી છે કે આઠ દિવસમાં જે આ ગંદા પાણીની જે સમસ્યા છે તેને હલ કરી નાખવામાં આવશે. એક તરફ રાજકોટ મહાનગરપાલિકા છે કે જે પાણીનો વેરા બાબતે લોકોને વ્યાજ સાથે આકરું બિલ ફટકારી રહી છે, તો છેલ્લા ઘણા સમયથી આઠ મહિનાથી વોર્ડ નંબર અગિયારની જે મહિલાઓ છે તેને ગંદુ પાણી આવી રહ્યું છે. ગંદુ પાણી પીવાથી અનેક પ્રકારની સમસ્યા છે તે થઈ રહી છે, લોકોને પેટની બીમારી થઈ રહી છે, અનેક પ્રકારની જે સમસ્યાઓ છે તે થઈ રહી છે. જી જનક.
દિવેશ, એક સવાલ છે જરા, વોર્ડની જિમ્મેદારી કોર્પોરેટરની હોય છે. કોર્પોરેટર બેશક ત્યાં ભારતીય જનતા પાર્ટીના હશે, મને એવું લાગે છે મોટાભાગની એ લોકોની છે, તો એ લોકોની પણ જિમ્મેદારી બને છે કે ભાઈ વોટ આપ્યા છે તો પાણી પણ શુદ્ધ આપો. આટલી જ વાત છે, બીજું શું માંગ છે? ફરિયાદ રજૂઆત કરી છે ક્યાંય મહિલાઓએ?
આ ચોક્કસ જનક, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તેઓનું સ્પષ્ટપણે કહેવું છે કે છેલ્લા છ આઠ મહિનાથી તેઓ દ્વારા અનેક વખત છે તે તેના કોર્પોરેટરથી લઈ અને કોર્પોરેશનના સત્તાધીશો છે તેના દ્વારા તેને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જે આ પીવાનું પાણી છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવી રહ્યું છે. જે ડ્રેનેજની લાઈનો છે તે પીવાના પાણીની લાઈનમાં ભળી જતા આ લોકો છે તે ગંદા પાણીનો સામનો કરી રહ્યા છે. અંતે આ લોકો છે તે અત્યારે કોર્પોરેશન ખાતે આવ્યા છે. કોર્પોરેશનને ટોળું છે તે મોટી સંખ્યામાં આવતા અત્યારે જે કોર્પોરેશનના સત્તાધીશો.
જયમીન ઠાકર જોડાઈ ગયા છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે. જયમીનભાઈ, આ જે રાજકોટની અંદર તમારું શાસન છે, બધું તમારા હસ્તગત છે, તો વોર્ડ નંબર અગિયારમાં આ શ્રીહરિ સોસાયટીમાં ગંદુ પાણી આવવાનું શું કારણ છે?
મને આપના પ્રતિનિધિ દ્વારા જાણવા મળ્યું કે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનની કચેરી આ પ્રતિનિધિ મંડળ આવ્યું છે, પણ હું અત્યારે મારી ઓફિસમાં બેઠો છું. મારા સુધી હું આપને રિક્વેસ્ટ કરું છું કે એક વખત પ્રતિનિધિ મંડળને મારા સુધી મોકલો, હું એની સત્યતા જાણું.
બિલકુલ
વિષય મારા ધ્યાનમાં આપના દ્વારા આવ્યો છે કે કંઈક ગંદા પાણીનો પ્રશ્ન છે. હું વિષયને જાણીને હું કમિટમેન્ટ આપું છું કે તાત્કાલિક ધોરણે એ નિકાલ કરવાની મારી નૈતિક જવાબદારી.
બિલકુલ, બહુ સરસ વાત કરી જયમીનભાઈ તમે કે તમે તાત્કાલિક આ મુદ્દો.
પણ સાહેબ, આ મહિલાઓ બહાર નીકળે પછી એ વોર્ડના એ વોર્ડના કોર્પોરેટર તમારા જ પાર્ટીના હશે, તો એ લોકોએ જિમ્મેદારી લેવી પડે આમાં તો.
ના, એવું નથી, એવું એવું નથી. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સક્રિય હોય જ છે, વોર્ડ નંબર અગિયાર હોય કે રાજકોટના અઢાર અઢાર વોર્ડમાં હોય. પરંતુ હું આપને સિસ્ટમ એ સમજાવવા માંગુ છું કે જ્યારે કોઈ પણ અગિયાર નંબરની પૂરતી વાત કરું તો અગિયાર નંબરની અંદર ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અને ડ્રેનેજના અને વોટર વર્ક્સની નવી પાઇપલાઇનો નખાતી હોય છે.
હમ હમ
નવી પાઇપલાઇન નખાવાના કારણે ક્યાંક સેટઅપ બ્રેકઅપ આવતું હોય છે. કામ ચાલુ છે અમારા વોર્ડ નંબર અગિયાર, આખે આખા અગિયારની અંદર કામ ચાલુ છે.
બિલકુલ, ઓકે,
તેના કારણે ક્યારેક ગંદા પાણીનો પ્રશ્ન આવતો હોય છે, પણ એ ન આવવો જોઈએ, ન આવવો જોઈએ એવું સ્વીકારું છું. અને તાત્કાલિક જો આપ શક્ય હોય તો આ બહેનોને બધાને મારી ચેમ્બરમાં મોકલો તો એનું નિરાકરણ હું કરી શકું.
બિલકુલ, ઓકે, બિલકુલ. જયમીનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. જે વાત કરી છે, પોઝિટિવ વાત કરી છે. દિવેશ, હવે દિવેશ, આ મહિલાઓને જરા આપ કહી દો કે જયમીનભાઈ ઠાકર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, એમને કહ્યું છે કે એમનું જે પ્રતિનિધિ બે ચાર જે લોકો પ્રતિનિધિ મંડળ છે એ લોકો જાય. જયમીનભાઈએ કહ્યું છે કે હું એની વાત સાંભળીશ. આટલી વાત કરી દો, સમસ્યા પૂરી. ઝી ચોવીસ કલાક માધ્યમ બની ગયું એનું. દિવેશ,
ચોક્કસ જનક, મારી સાથે સ્થાનિક પણ છે, આપણે તેના સાથે વાત કરીશું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તેમનું કહેવું છે કે બે ચાર દિવસમાં તમારી જે કાંઈ પણ સમસ્યા છે તેનો અંત આવશે. અગાઉ તેમનું કહેવું એવું છે કે તેમના દ્વારા તમારી રજૂઆત નથી પહોંચી.
Rajkot વોર્ડ નંબર અઢારના ખાતે આવેલ મહુડી ચોકડી પાસે શ્રીહરિ સોસાયટીમાં છેલ્લા આઠ મહિનાથી જે આ ગંદુ પાણી આવે છે એની વારંવાર લેખિતમાં અરજી ફોન દ્વારા વાઘેલા સાહેબને કહેવામાં આવ્યું, પણ કોઈ પણ સંતોષકારક જવાબ મળેલ નથી અને એના ટાઈમે કામ થશે એવું કરેલ વાત કરેલ છે મારી.
એટલે દિવેશ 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 એમને જરા કહો કે જયમીન જો જયમીનભાઈ પાસે જાય અને બે ચાર લોકો જાય અને એ સમસ્યાનું સમાધાન કરવા તૈયાર છે.
પરંતુ જે સ્ટેન્ડિંગ ચેરમેન છે તે ઝી ચોવીસ કલાક.
આટલી સીધી વાત એમને કહી છે.
બધા લોકોને આવવાની છૂટ છે, બે ચાર લોકો નહીં. જનકભાઈ, આપના માધ્યમથી કહેવા, બધા લોકો આવો Rajkot.
અચ્છા, બધા લોકો, દિવેશભાઈ, દિવેશ, બધા લોકોને લઈ જાઓ. જયમીનભાઈ આટલી પોઝિટિવ વાત કરી રહ્યા છે, બહુ ઓછા શાસકો હોય છે કે આ પ્રકારની વાત કરે છે. જાઓ, એ તૈયાર જ છે સમસ્યાનું સમાધાન કરવા, બીજી બધી વાતો કર્યા કરતા. દિવેશ, જરા એ લોકોને કહી દો, જણાવી દો.
હેલો
દિવેશ, મારો અવાજ આવે છે તમને?
હેલો, મને આવે છે. હલો,
હલો જયમીનભાઈ,
જી જી,
ઓકે, દિવેશ વાત કરવા માંગે છે તમારા મારા સમય. ઓકે દિવેશ, જયમીનભાઈ લાઈન ઉપર છે, જરા વાત કરો એમને.
આપો આપ.
એ બધી જ વાત કરી રહ્યા છે કે એમની સાથે લઈ જાઓ મહિલાઓને, જેટલા લોકો આવે સમસ્યાનું સમાધાન કરવા તૈયાર છે. Divesh, over to you.
G દિવેશભાઈ.
હલો
શું કહેશો જયમીનભાઈ લાઈનમાં જ છે, શું કહેશો જયમીનભાઈને?
દિવ્યેશભાઈ,
તમારી રજૂઆત છે, જયમીનભાઈ સાંભળે છે.
રજૂઆત છે, હું કમિશનર સાહેબને અત્યારે મળ્યો, એને આઠ દિવસનો ટાઈમ આપ્યો છે કે આઠ દિવસની અંદર આ જે કાંઈ સમસ્યા એ પરિપૂર્ણ થઈ જશે. અને એ છતાંય જમીનભાઈ મળવાનું કહેતા હોય તો હું આવવા તૈયાર છું અત્યારે.
ખૂબ સરસ, પધારો પધારો ભાઈ.
તમે કહો છો છેલ્લા આઠ મહિનાથી ગંદુ પાણી આવે,
દિવ્યેશભાઈ એમને લેતા આવો, વાંધો નહીં.
હા, આવે જ છે. અત્યારે લાઈવ બતાવું, પાણી સવા બારનો ટાઈમ છે, સવા બારે તમે કોઈ પણ આવો, લાઈવ તમે જ ઉતારી લ્યો ત્યાંથી.
પ્લીઝ પ્લીઝ પ્લીઝ,
પણ જયમીનભાઈનું એવું કહેવું નથી આવે તો હું કરવા માટે તૈયાર છું.
જી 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 પ્લીઝ પ્લીઝ. મિત્રો,
ત્રણ ચાર
બા, અમારે કોર્પોરેશનની આ બાજુમાં જ વોર્ડ ઓફિસ છે, તો ત્યાં જ કરવાની હોય ને. વારંવાર અરજી કરેલી છે, નામ જોગ કરેલી છે, ફોન દ્વારા કરેલા, મારી પાસે રેકોર્ડિંગ છે, વીડિયો વીડિયો પણ છે અને રેકોર્ડિંગ પણ છે.
શું કહેશો જયમીનભાઈ? અરજદારો
તમારી સમસ્યા ભાઈ, આપની સમસ્યા સાથે હું સહમત છું. એક વખત તમે મને રૂબરૂ આવો, તમારી સામે સિટી એન્જિનિયર ને તમારા વોર્ડના ડેપ્યુટી એન્જિનિયર, આખી વોર્ડની ટીમને તમારી સામે બેસાડી દઉં. માનનીય કમિશનર સાહેબે જે કીધું એ જ હું પણ કહેવા માંગુ છું કે તમારો પ્રશ્ન આઠ દિવસની અંદર હું સોલ્વ કરવા તૈયારી મારી. જરૂર પડે તો અમારે પદાધિકારી માનનીય મેયરશ્રી મારે આવવું પડે તો મારી તૈયારી છે વિસ્તારમાં આવવાની.
જયમીનભાઈ ઠાકરે જે વાત કહી છે, એક નેતા હું માનું છું એક પોઝિટિવ જવાબ આપ્યો છે ને. તમામ દિવેશ, જરા મારો અવાજ આવતો હોય તો એ લોકોને જાઓ કે તમે કોર્પોરેશનમાં જાઓ, જયમીનભાઈને મળો અને સ્પષ્ટ વાત કહી રહ્યા છે કે મારી સાથે આવો, તમામ લોકો આવો અને હું સમસ્યાનું સમાધાન કરીશ. બસ તમારે સમસ્યાનું સમાધાન જોઈએ છે, આઠ દિવસમાં એ સમસ્યાનું સમાધાન થઈ જશે. અને જો ના થાય તો ઝી ચોવીસ કલાક તો બેઠું જ છે. એ વચન જો નહીં પાડવામાં આવે તો જરા એ લોકોને કહી દો કે જાઓ કોર્પોરેશનમાં જાઓ, જમીનમાં તૈયાર છે, ચા પાણી પણ કરાવશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને અવાજ સાંભળવા તૈયાર છે. બાકી નેતાઓ તો હવા હવાઈ વાતો કરતા હોય છે, પણ મને એવું લાગે છે કે જયમીનભાઈ બહુ સરસ મજાની વાત કરી છે. અને આપ જુઓ કે રાજકોટની અંદર ગંદુ પાણી લઈને મહિલાઓ હોબાળો કરી રહી છે. વોર્ડ નંબર અગિયારની આ વાત છે. Jaymin Thakar standing committee chairman છે, એમણે સ્પષ્ટ વાત કહી છે કે હું આ સમસ્યાનું સમાધાન કરવા તૈયાર છું. શ્રી હરિ સોસાયટીના જે લોકો જે છે, આપ જોઈ રહ્યા છો કે લોકો પણ જઈ રહ્યા છે અને આશા રાખીએ કે સમસ્યાનું સમાધાન જલ્દી આવી જાય. દિવેશ જે વાત કરી છે, ઝી ચોવીસ કલાક હા અમે સાંભળીએ તમારી વાત અને વાત સાંભળી છે, તાત્કાલિક એક સમસ્યાનું સમાધાન પણ આવવા નીકળી રહ્યું છે. તો આપ જોઈ રહ્યા છો જે લોકો જે છે એ ત્યાં પહોંચી રહ્યા છે, જયમીનભાઈ પાસે એમની સાથે વાતચીત કરી રહ્યા છે, શું સમસ્યા છે.
લઈને અત્યારે સ્ટેન્ડિંગ ચેરમેનની ઓફિસે પહોંચી છે. તમારી જયમીનભાઈ, આ લોકોની એવી રજૂઆત છે કે છેલ્લા આઠ મહિનાથી એમને ગંદુ પાણી આવે છે, કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ એમને જે ગંદુ પાણીની સમસ્યા છે તે હજુ એનો નિવેડો નથી આવ્યો. શું કહેશો?
મારા ધ્યાનમાં આજે જ આવ્યું છે, જી ચોવીસ કલાકના માધ્યમથી આજે આવ્યું છે. આ બધા જ મિત્રોને મારી કમિટમેન્ટ કહો તો કમિટમેન્ટ, ખાતરી કહો તો ખાતરી, જરૂર પડશે તો મહાનગરપાલિકાના પદાધિકારીઓ, વોટર વર્ક સમિતિના ચેરમેનને લઈને વિસ્તારમાં જવાની મારી તૈયારી છે, પણ એ જરૂરત જ નહીં પડે.
હું આપના માધ્યમથી વિસ્તારના તમામ લોકોને ખાતરી આપું છું કે તમારો પ્રશ્ન વધીને એક વીકની અંદર અમે સોર્ટ આઉટ કરી નાખશું.
પણ જયમીનભાઈ, કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે, બરોબર છે, છતાં પણ સ્થાનિકો છે તેની આઠ મહિનાથી એક જ સમસ્યા છે કે ગંદુ પાણી આવે છે, અનેક પ્રકારની બીમારીઓ છે તે લોકોને સર્જાણી છે, તો આઠ મહિનામાં કેમ પગલાં લેવામાં ન આવ્યા?
સમજાવું, વોર્ડ નંબર અગિયારની અંદર ડીઆઈ પાઇપલાઇનનું અને ડ્રેનેજનું કામ અત્યારે લગભગ એંસી ટકા વોર્ડની અંદર ચાલુ છે. આખા વોર્ડની અંદર ડીઆઈ પાઇપલાઇન એટલે કે ડક્ટાઇન એન્ડ આયર પાઇપલાઇન, જે જે આખું લોખંડની પાઇપનું જે વર્ષોથી Rajkot મહાનગરપાલિકાની અંદર જે પાઇપો હતા, જેમાં ફરિયાદો આવતી હતી, ગંદા પાણીની ફરિયાદો આવતી હતી કે ભાઈ પાણી મિક્સ થઈ જાય છે. રોડની નીચે જ્યારે ડીઆઈ પણ કોઈ પણ પાઇપલાઇન હોય, બાજુમાં ડ્રેનેજની પાઇપલાઇન જતી હોય, ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂની પાઇપલાઇનો હતી, સડતી હતી. માટે Rajkot મહાનગરપાલિકાએ નક્કી કર્યું કે લોખંડની એક આખું ડક્ટાઇન એન્ડ આયર્નનું એક મટીરિયલ આવે છે કે જે સો વર્ષ સુધી બ્રેકઅપ જ ન થાય. તમારે કનેક્શન લેવું હોય તો પણ એ કંપનીને જ કહેવું પડે, એ જ કંપની હોલ પાડીને તમને ઘરે કનેક્શન આપે. ઘરે ઘરે જે નલ સે જલ યોજના હેઠળની આ યોજના છે તેના ભાગરૂપે ખોદાણ થઈ ગયું છે. ખોદાણના કારણે હું સ્વીકારું છું, આ લોકો મિત્રોની લાગણીને હું એવું નથી કહેતો કે નથી આવતું, હું સ્વીકારું છું. આની તપાસ કરવામાં આવશે. મારા ધ્યાનમાં આજે વિષય આવ્યો છે એટલે હું સો ટકા ગંદા પાણીનો નિકાલ માટેની હું ખાતરી આપું છું. પ્રયત્ન કરીશ એમ નથી કહેતો, હું ખાતરી આપું છું.
જયમીનભાઈ, Zee ચોવીસ Kalak હંમેશા પોતાની જે સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે. તમે જે કહો છો કે પાઇપલાઇનનું કામ ચાલુ છે, પરંતુ આઠ મહિના થઈ ગયા, આઠ મહિના સુધી તો કામ ચાલુ ન હોય ને?
નહીં નહીં, આઠ મહિના નહીં, ત્રણ વર્ષનો કાર્યક્રમ છે. વોર્ડ નંબર અગિયારની અંદર આખે આખો વોર્ડનો એકસો ને એસી કિલોમીટરનો એરિયા છે.
ત્રણ ત્રણ વર્ષ સુધી આ લોકોને ગંદુ પાણી આવશે?
નહીં નહીં નહીં, જરા પણ ન આવે. જ્યાં ફોલ્ટ આવ્યો છે, જ્યાં ફોલ્ટ આવ્યો ને જ્યાં ગંદા પાણીનો પ્રશ્ન આખા વોર્ડમાં ન આવે, પણ જ્યાં ફોલ્ટ આવ્યો ત્યાં ફોલ્ટ કરવાની, દૂર કરવાની જવાબદારી Rajkot મહાનગરપાલિકાની. મેં આપને પણ કીધું કે મારા ધ્યાનમાં આજે જ વિષય આવ્યો છે. વિષય આવ્યો નથી, આવ્યો હોય તો વિષય અહીંયા આવે એ પૂરો જ થઈ જાય છે. એટલે આપના ધ્યાનમાં, આપના માધ્યમથી જે મને વિષય આવ્યો છે, માન્ય કમિશનરશ્રીને મળ્યા છે આ બધા મિત્રો, એ આ બધા મિત્રોને આપના માધ્યમથી ખાતરી આપું છું કે આઠ દિવસની અંદર ગંદા પાણીનો નિકાલ હું કરી જ દઈશ, મારી જવાબદારી.
ચોક્કસ. આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ, કે જેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે તેમના ધ્યાને આ વાત હજુ સુધી પહોંચી જ નથી અને આઠ દિવસમાં જે આ ગંદા પાણીની સમસ્યા છે તેનું હલ કરવામાં આવશે. જનક.
બિલકુલ બિલકુલ દિવ્યેશ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી છે. આપને ફરીથી જણાવ્યું કે રાજકોટના વોર્ડ નંબર અગિયાર શ્રી હરિ સોસાયટી ગંદુ પાણી આવતું હતું, અનેક ફરિયાદો થઈ અને Zee ચોવીસ Kalak દિવ્યેશે સરસ મજાની આ વાત કરી છે અને સમસ્યાનું સમાધાન કરાવ્યું છે. અહીંયા જો કે એક મીડિયા, એક પોઝિટિવ મીડિયા શું કરી શકે છે બંને તરફ આપ જો કે એક સમસ્યા રજૂ કરી, જયમીનભાઈએ સરસ મજાની વાત કરી અને બંનેનું સમન્વય થઈ ગયો અને આઠ દિવસનો સમય આપ્યો છે. હાલાકી નેતાઓ પર ખૂબ ભરોસો હોતો નથી એ પ્રજાનો કે આઠ દિવસ આપે પણ એસી દિવસ પણ થઈ જાય, પણ આઠ દિવસ બાદ જો સમસ્યાનું સમાધાન નહીં થાય સમસ્યાનું સમાધાન નહીં થાય તો Zee ચોવીસ Kalak ફરીથી આ જ મુદ્દો ઉઠાવશે. દિવેશ, જરા જે સમસ્યા લઈને જે ભાઈ પહોંચ્યા છે એમને આશ્વાસન મળ્યું છે, એનાથી એ સંતુષ્ટ છે દિવેશ?
ચોક્કસ જનકભાઈ મારી સાથે છે, આપણે તેના સાથે વાત કરીશું. જયમીનભાઈ દ્વારા જે આશ્વાસન આપવામાં આવ્યું છે કે એક સપ્તાહની અંદર તમારો જે ગંદા પાણીની સમસ્યા છે તેને હલ કરવામાં આવશે, ઝી ચોવીસ કલાકના માધ્યમથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખુદા બોલ્યા છે, તમે સંતોષ છો તેનાથી?
જી, સંતોષ છું. આઠ દિવસની ખાતરી આપી છે, અમને મંજૂર છે, કોઈ વાંધો નથી એમાં.
આઠ દિવસ બાદ તમારી આ ગંદા પાણીની સમસ્યા રહેશે તો ઝી ચોવીસ કલાક તમારી સાથે છે. ઝી ચોવીસ કલાક હર હંમેશ પોતાની સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે અને તમારા માટે ગંદા પાણીની સમસ્યા આવશે તો આ અવાજ ઝી ચોવીસ કલાક ઉઠાવશે.
જી, આઠ દિવસની અંદર કાંઈ નિરાકરણ નહીં આવે તો આખા વિસ્તારને સાથે રાખીને અહીં ધરણા કરવામાં આવશે.
ચોક્કસ જનક, જે સ્થાનિકો છે તે ખૂબ જ સંતોષ છે જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા જે આશ્વાસન આપ્યું છે અને ઝી ચોવીસ કલાક છે તે પોતાની હર હંમેશ સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે. જનક.
બિલકુલ બિલકુલ, બહુ ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરી છે દિવ્યેશ જોશી. લીલુબેન આપણી સાથે જોડાઈ ગયા છે, જે વોર્ડના કોર્પોરેટર છે. લીલુબેન, આ જે સમસ્યા જે છે તમારી સામે આવી છે ખરી, પાણીની, ગંદા પાણીની?
કાલે આપણે વિસ્તારમાંથી ફોન આવેલો મને, અને આપણે અધિકારીઓને પણ કાલે કામે લગાડેલા છે ને ભાઈ એ લોકોને મેં કીધેલું છે કે ભાઈ ફોલ્ટ આપણે કેમ નથી મળતો, આ લોકો એટલો ટાઈમ ત્યાં હેરાન થાય છે તો શા માટે પબ્લિક હેરાન ન થવી જોઈએ.
હમ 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 હમ
એટલે કાલે આપણે જયેશભાઈ ગોહિલ છે વોટર વર્કના, એની સાથે મારે વાત થઈ ને આજે એ ત્યાં જવાના હતા. શું છે કાલે આપણે આપણે કાલે આવી છે અમારી પાસે પણ સમસ્યા.
સમસ્યાનું સમાધાન આવશે કે નહીં આવે? આ આ સમસ્યાનું સમાધાન છે આમાં?
હા, ના ચાલુ જ છે અને આજે ન થઈ જ જશે અને એ લોકોને ધ્યાનમાં હશે જ કે કાલે આવ્યા હતા. જેમ કાલે મારી પાસે પ્રશ્ન આવ્યો, મેં કાલે આ લોકોએ રજૂઆત મને કરી એટલે મેં અધિકારીઓને કહી ને તાત્કાલિક ધોરણે આ નિવારણ લઈ આવવું એમ.
હમ હમ બિલકુલ બિલકુલ. ચલો લીલુબેન, આશા રાખી જલ્દી સમસ્યાનું સમાધાન થાય. આભાર તમારો. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ Rajkot કોર્પોરેશન જાગ્યું છે. જયમીન ઠાકરે સ્પષ્ટ વાત કહી છે, આઠ દિવસમાં હું આ સમસ્યાનું સમાધાન કરી દઈશ. મતલબ કે જે ગંદુ પાણી આવી રહ્યું છે એ ગંદુ પાણી નહીં આવે, ચોખ્ખું પાણી મળતું થઈ જશે. વાત આટલી છે કે સકારાત્મક મીડિયા શું કરી શકે છે એનું આ જીવંત ઉદાહરણ ઝી ચોવીસ કલાકના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. સમસ્યા અને સમસ્યાના સમાધાન સુધી પહોંચ્યું છે અને આપ આપ જોઈ રહ્યા છો કે એક સપ્તાહમાં, એટલે કે આઠ દિવસનો સમય અપાયો છે અને જો એક સપ્તાહ બાદ જો કામ નહીં થાય તો આજ ઝી ચોવીસ કલાક ફરીથી સવાલો કરશે અને આરએમસી આખરે જાગ્યું છે. એકવાર ફરીથી આ જનતાનો અવાજ ઝી ચોવીસ કલાક બન્યું છે.
તો આ પ્રકારની Gujarat ની અંદર કોઈ સમસ્યા તમારી પાસે હોય તો અમારો એક કાર્યક્રમ આવે છે રવિવારે આઠ વાગે, કંટ્રોલ રૂમ, તમારી સમસ્યાનું છેક સુધી નિવારણ લાવશે. જો કોઈ અધિકારી, કોઈ નેતા માનતું નથી તો અમને કોલ કરી શકો છો. કંટ્રોલ રૂમ અમારો કાર્યક્રમ છે અને અમારા સંવાદદાતા તમારા સુધી પહોંચશે. નેતાઓ જો તમારી વાત નથી માનતા, અધિકારીઓ નથી માનતા, મોટા મોટા ખેખા વાત નથી સાંભળતા, તો આજ ઝી ચોવીસ કલાકના માધ્યમથી આપ અમને એ કંટ્રોલ રૂમમાં કોલ કરી શકો છો અને તમારી સમસ્યાનું સમાધાન અમે બેઠા છીએ. અને એટલા જ માટે અમારી ટેગલાઇન છે, અમે સાંભળીએ તમારી વાત. રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જોવા, જાણવા, સમજવા જોતા રહો ઝી ચોવીસ કલાક. હાલ રોકાઈશું બ્રેક માટે.